ગુજરાતમાં વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે. આગામી 24 કલાકમાં ગુજરાતમાં શું થશે અને વાતાવરણમાં કેવો મોટો ખેલ થશે તે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી આવી ગઈ છે. તેમણે કહ્યું કે રાજ્યની અંદર હજુ પણ 24 કલાક માટે અતિ તીવ્ર ગાજવીજ અને પવન સાથે ભારે માવઠું થાય તેવી સંભાવનાઓ છે. 9 મે અને 10 મેના દિવસે હળવા છૂટા છવાયા મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળશે. એટલે અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આજે 8 મે 2025ના રોજ મોડી રાત સુધીમાં ગુજરાત ઉપરથી પસાર થઈ જશે. એટલે હવે ધીમે ધીમે માવઠાથી રાહત પણ મળશે, પણ આવનારા 24 કલાક હજુ પણ સાવચેત રહેવાની ખાસ જરૂર દેખાઈ રહી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે કહ્યું કે આગામી 4 દિવસ રાજ્યમાં વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આજે ભારે વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં વરસાદ રહેશે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, સાબરકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં 52થી 60 કિમીની ઝડપે પવન ફૂંકાશે. તાપમાનમાં 24 કલાક બાદ 2થી 4 ડિગ્રી તાપમાન વધશે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી છે. હવામાન વિભાગના છેલ્લા 24 કલાકના અપડેટ અનુસાર રાજ્યમાં 24 કલાકમાં 191 તાલુકામાં વરસાદ વરસ્યો હતો. 60 તાલુકામાં 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો, જેમાં આણંદના ખંભાતમાં 4 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.